નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં હશો? તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જૂનો ગાડી ગાડીઓની. મિત્રો, આપણે લઈને આવી ગયા છે તમારા માટે મસ્ત મજાની ગાડીઓ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને વિડીયોની પૂરો જોજો એટલે તમને માહિતી મળતી રહે. મિત્રો, કન્સલ્ટનું છે, એમડી કન્સલ્ટ ઓટો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે સ્કોર્પિયોની. મિત્રો, સ્કોર્પિયો તમે જોઈ શકો છો કન્ડિશન સ્કોર્પિયોની. અમે તમને અંદરની, બહારની, એના ટાયરની દરેક કન્ડિશન બતાવશું. મિત્રો, સસ્તામાં સસ્તી ગાડીઓ છે બધી જ ગાડીઓ. અમે અમારા વિડીયો જે પણ વિડીયો નાખશું એમાં સસ્તી ગાડીઓ છે. એક આ નંબર તમને પ્રોવાઈડ કરી લેશું, તો એ નંબર ઉપર તમારે કોલ કરવાનો. કોલ કરીને તમારે પૂછી લેવાની કઈ મોડલ છે, કેટલી છે, કેટલામાં આપવાની છે, એ બધું પૂછી લેવાનું. મિત્રો, જો મિત્રો ખિસ્સામાં પૈસા હોય કે ના હોય, લોન કોઈ બી ગુજરાતના કોઈ બી ખૂણેથી તમે આવશો, તમારે લોન થઈ જશે. બાકી તમારા આ એક નંબર કન્ડિશનવાળી ગાડીઓ તમને મળી રહેશે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આ પાછળથી કન્ડિશન, એનો લુક જોઈ શકો છો, એના ટાયરની કન્ડિશન, એનો લુક મિત્રો જોઈ શકો તમે. તો તમને અંદરથી પણ બતાવી દઉં. ચાલો હેડો, અંદરથી બતાવી દઉં. તમને એવું લાગે કે આપણે અંદરથી બતાવી દઈએ પહેલાં. સ્કોર્પિયો છે મિત્રો, એક નંબર સ્કોર્પિયો છે. તમે જોઈ શકો છો, અંદરની કન્ડિશન જોઈ શકો છો તમે, એની સીટની કન્ડિશન જોઈ શકો છો. ખિસ્સામાં મિત્રો પૈસા હોય કે ના હોય, આપણે લોન કરી આપવામાં આવશે. એસીની કન્ડિશન જોઈ શકો છો તમે. એક વખતે મિત્રો રૂબરૂ મુલાકાત લઈ, રૂબરૂ ગાડી જોઈ પછી જ મિત્રો બધું જે પણ પૈસાનો વ્યવહાર કરો તે પછી જ કરજો. પહેલાં કોઈ એડવાન્સ પેમેન્ટ, બુકિંગ પેમેન્ટ એ બધું કરતા નહીં. તમને જો વિડીયોમાં ચોખ્ખું કહેવામાં આવે છે કે તમારે ઓનલાઈનથી કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવું નહીં. પછી તમે કહેશો કે ફ્રોડ થાય છે ને એ બધું, તો એ બધું તમારી જવાબદારી રહી પછી. મિત્રો, આ એની કન્ડિશન તમે જોઈ શકો છો, એક નંબર ગાડી છે. જો તમારે લેવાનો વિચાર હોય તો આ નંબર છે, એ નંબર પર કોલ કરજો. કોલ કરીને તમારા જે પણ તમારો પ્રોબ્લેમ હોય, જે પણ તમારે પૂછવું હોય એ નંબર ઉપર પૂછી શકો છો.
આવા જ વિડીયો નવા નવા જોવા માટે, જૂની car છે, જૂના ઇકો છે, ઓટો કન્સલ્ટના વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને દબાવી દો, એટલા માટે તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચલો આપણે મળીએ એક નવા વિડીયો સાથે. બરાબર મિત્રો, જો ગમી જવી હોય તો લઈ જ જવાની ભાઈ.